New hair cut Mohit. અત્યારે આવી ગયા છે અમારી દુકાને વૈજા સોલજરી કરી છે બધા જો. કેમ કે ગોટા. કેમ છો મિત્ર? મજા મજા ચકચક નવા વીડિયો નવા વ્લોગમાં. तो अभी आ गई हो गई, सुबह हो गई है। रसना बहन इधर जा रहे हैं पानी भरने के लिए। इधर बारिश आएगी अब। नकल पीसी कर रहा है, देख सकते हो आप। <laughs> तो बारिश आने वाली तेल तैयारी होगी, इसलिए हम ना आएगा नहीं। પ્રથમ તારા ક્રિકેટ રમવાનું છે? તને આવડે છે રમતા? હે, બોલિંગ કરવાનું છે કે બેટિંગ કરવાનું છે?
You coming up.
તને બોલિંગ આવડે, બેટિંગ આવડે એમ કહું છું. એ પ્રથમ, તને બેટિંગ આવડે, બોલિંગ આવડે?
મને બેટિંગ આવડે.
તને બેટિંગ આવડે છે? અરે વાહ, એ તો પૂરા. મિત્રો, આમાં છે તિખારી, આમાં છે ઢોકળી. अब हमारी घर के आगे सफाई हो रही है। ગાડીની. મિત્રો, અત્યારે જઈશું અમે. ક્યાં જવાનું છે આપણે? રાજકોટ જવાનું છે. તંદુર જવાનું છે. તો આ મિત્રો, વાવડા વરસાદ આવ્યો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ નિકુલના વાળ કપાવવા. નિકુલના વાળ કપાવવાના છે એટલે इसका बाल કપાएंगे हम. વાળ કટાવવાના છે તો વાળ કપાવવા એવા છે. આપણે ભાઈબંધની દુકાન જ છે. તો વાળ કપાઈ કાઢે આપણે. સો વરસાદ શરૂ થઈ ગયો છે. વાગી જશે 9:30 જેવું થયું છે. જોઈ શકો. New hair cut Mohit. આજે છે મોહિતભાઈનો વાળ કપાવવાનો વારો આવી ગયો છે. કાલે તો નિકુલભાઈનો વારો. બહુ મસ્ત વાળ કપાય છે આપણા. આવી છે માં મોગલ હેર સલૂનમાં, જેમાં ચેતનભાઈ તો મોહિતભાઈ જબરદસ્ત કટિંગ કરી રહ્યા છે ને આપણે પણ અહીંયા કટિંગ કરાવી છે. મસ્ત કટિંગ આપી દે છે. તમે જેવું કેવું કરી દેવાય, જોરદાર. જોઈ શકો અત્યારે. તો અવશ્ય મુલાકાત કરાવો. લોકેશનની વાત કરીએ તો આપણે છે તોપતે સર્કલથી રિંગ રોડ જતા મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે માં મોગલ હેર સલૂન.
અત્યારે આવી ગયા છે અમારી દુકાને વૈજા. સોલજરી કરી છે બધા જો, કેમ કે વરસાદ આવે છે બહાર. બતાવી શકે? હા, તો દેખાણું. ભૂરા તરફથી બધા ભરજાને પલટી છે કબરા. આનો પર તો ફટાક વાર દે. એ કટી ઢોળાઈ ગઈ. આમાં મરસા ને એવું છે. એ ફૂલ બાકા જીકી.
ડુંગળી કાઢ ને.
જો આ ડુંગળી, આ મરસા, ચણી ચણી, આ ચણી, આ ચણી,
ચણી.
ચણી, ગરમા ગરમ ગોટા. તો મિત્રો, અત્યારે બને છે ભૈજા. આખો દિવસ વરસાદ એવો એટલે આજે ડુંગળી મળે છે. ડુંગળીના ભૈજા ખાવાના છે આને. નહીં. આ છે ગોટા. હવે બનાવવાનું છે ડુંગળીના ભજીયા. બટેટાની મજા આવે, ડુંગળી બનાવવાનું એ બટેટા મજા આવે, ગોટા આપણે ખાવાના છે.
મજા આવશે.
જો મરસાના ભજીયા બનાવવાના છે. તો આ મરસા તીખા નહીં લાગે?
નહીં, મને શીરા પાડ.
મિત્રો, અત્યારે આપણે ખાઈ લીધું છે, હવે આપણે આરામ કરવાનો છે. અને બહાર વરસાદ શરૂ છે, જોઈ શકો. આજે આખો દી વરસાદ એવો, આખો દી વરસાદ એવો, આખો દિવસ. તો આપણે આરામ.
હર્ષ ભાઈ, તો અહીંયા છો?
ભાઈ, પણ છું હું તો થાકી કેમ ગયો? દોડીને કેમ આવ્યો તું?
ભાઈ, કૂતરા પડાની ગાડી આવી છે.
ભાઈ, કહી દે મારા કઈ હાથમાં મોબાઈલ છે?
ડાબા હાથમાં.
ભાઈ, તને કઈ રીતે ખબર પડે મારા ડાબા હાથમાં મોબાઈલ છે? કાંઈક તો જાદુ કર્યો, સાચું બોલ છે તે. મિત્રો, આપણે આજે વિડીયો બનાવ્યો હતો, કાલનો વિડીયો હતો જ તે. તો આપણે એ વિડીયો આપણે એન્ડ કરીશું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.